પ્રજાપિતા બ્રહ્મકુમારી અલકાપુરી વડોદરા સબઝોન દ્વારા પવિત્ર જીવનયાત્રા મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત પવિત્ર યુગલ સન્માન સમારોહ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સ્વયં નિરાકાર પરમાત્મા શિવ પ્રજાપિતા બ્રહ્મના તન દ્વારા જ્ઞાન અને યોગ શીખવાડી રહ્યા છે. તેમને ઓળખીને તેમની શ્રીમત પ્રભુ પ્રસાદ મેળવી ગર્ભગૃહસ્થામાં રહી જીવન કમળપુષ્પ સમાન પવિત્ર બ્રહ્મચારી બનાવ્યું છે, જે આજના સમાજ માટે એક ચેલેન્જ એક્ઝામ્પલ છે. તેવા પવિત્ર યુગલોનું સન્માન સમારોહ બે હજાર પચીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ઉપસ્થિત રહ્યા હતા. બ્રહ્મચાર્યનું પાલન કરી સાદું જીવન જીવતા પાંચસો યુગલોનું સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં યુગલોને મુંગટ બેજ સહિતના શૃંગાર પહેરાવવામાં આવ્યા હતા અને સ્વાગત છડીથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આબુથી બ્રહ્મકુમારી ઉષા દીદી, બ્રહ્મકુમારી પૂર્ણિમા દીદી, બ્રહ્મકુમારી નેહાબેન આશીર્વચન આપ્યા હતા. આ સાથે અમદાવાદ, ગોધરા, હાલોલ, ડભોઈ સહિત ઝોનમાંથી ઇન્ચાર્જ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં બહેનો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ, સ્વાગત ગીત રજૂ કરાયા હતા.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તરફથી આજે વિશેષ પાદરામાં સ્થિત ગ્લોબલ રિટ્રીટ પેલેસની અંદર એક વિશાળ કાર્યક્રમનું આયોજન થયું છે અને એ એક વિશેષ એટલા માટે છે કે આજે પવિત્ર યુગલ સન્માન સમારોહ છે. પાંચસો યુગલ એટલે કે એક હજાર વ્યક્તિ જેઓએ પોતાના જીવનની અંદર આજીવન બ્રહ્મચર્ય વ્રતનું પાલન કર્યું છે, પોતાના જીવનમાં શુદ્ધ અન્ન અને સાદું જીવન એનું વ્રત ધારણ કર્યું છે, એવા યુગલોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો છે. તો આજે બધાને જ એટલું સન્માન આપીને શૃંગારિત કરવામાં આવ્યું છે. મુગટથી, ખેસથી, બેજથી, સ્વાગત છડીથી એ લોકોનું સન્માન કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની અંદર આબુથી વિશેષ બ્રહ્માકુમારી ઉષા દીદી, જે ઇન્ટરનેશનલ મોટિવેશન સ્પીકર છે, તેઓ પણ આવ્યા છે. અમદાવાદથી મણિનગર સબઝોનના ઇન્ચાર્જ નેહા દીદી પણ આવ્યા છે. નડિયાદ સબઝોનના ઇન્ચાર્જ પૂર્ણિમા દીદી પણ આવ્યા છે. ડભોઈથી જ્યોતિ દીદી, ગોધરાથી સુરેખા દીદી, વડોદરાના મીના દીદી, આ બધા જ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમને સુચારુ રૂપથી ચલાવવામાં આવ્યું. કાર્યક્રમનું કોઓર્ડિનેશન વિશેષ આબુથી પધારેલ બ્રહ્મકુમાર વિવેકભાઈએ કર્યું, જે પોતે કવિ છે અને બહુ સુંદર રીતે કાર્યક્રમનું કોઓર્ડિનેશન કર્યું. તો આ રીતે આજનો કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક સંપન્ન થયો છે અને કાર્યક્રમ બાદ બધાને માટે બ્રહ્મભોજન બનાવવામાં આવ્યું છે, તો બધા જ બ્રહ્મભોજન સ્વીકાર કરીને પોતાના સ્થાન પર જશે. ઓમ શાંતિ.